ઉપલેટા તાલુકાના કેરાળા ગામે છેલ્લા ઘણા વર્ષોથી ગરબીનું આયોજન થાય છે. આહિર ગરબી મંડળ જૂની પરંપરા મુજબ પ્રાચીન ગરબા આજે પણ જોવા મળે છે. અમારા ગામમાં આજે ત્રીસથી પાંત્રીસ વર્ષ થયા અને જૂના ગરબાનું આયોજન કરતા આવીએ છીએ અને અમારા આહિરનો પહેરવેશ પહેરી અને અમે ગરબા રમીએ છીએ. અમારે બાળાઓ આજુબાજુમાં તો ઠીક છે, પણ દ્વારકા પણ રાસ રમવા જાય છે અને ત્યાં પણ અમારા બાળકો નંબર લઈ આવે છે. પરંપરાગત અમે જે અમારા ગામની અંદર ગરબા રમાડીએ છીએ એમાં આહિર સમાજના અને બીજા સર્વ સમાજના સાથે મળી અને આવું આયોજન કરવામાં આવે છે. તો બધા ભાઈઓ બહેનો શાંતિપૂર્વક અમારા ગરબા જોવા બહારથી પણ વધારે આવે છે, તેનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અમે જે આ ગરબીનો ઘણા વર્ષો થયા, એટલે ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા, ગરબી અમારી પરંપરા ચાલુ જ છે. અને અમે દેશી એકદમ સંસ્કૃતિ મુજબ જ આ દેશી જ ગરબા અને માતાજીના ગુણગાન, છોકરી દેશી જ રાસ બધી રમે છે. વચ્ચે ક્યાંય અમે ડિસ્કો દાંડિયા પણ રમતા જ નથી. અને જ્યારે દ્વારકાની અંદર આજે અમારો એક રાસ રમાણો હતો, એમાં પણ અમે ભાગ લીધો હતો. અને અમારા બાજુના ગામના જે પૂર્વ સરપંચ નારણભાઈ છે એ એકદમ આમાં એક્ટિવ હોય અને એ દર વર્ષે આવી અને આ બધી તૈયારી કરી અને અમને સાથ સહકાર આપતા હોય છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.